ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં પડેલા વરસાદ અને ઢાઢર નદીમાં આવેલા ઘોડાપૂરને લઈને જંબુસર તાલુકાના મંગળાદ, મહાપુરા અને કુંઢળ ગામના ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોનો ઊભો પાક કપાસ, તુવેર, દિવેલા તેમજ શાકભાજીના છોડ બળી જવા પામ્યા છે અને ઘણા ખેતરોમાં પાણીના પ્રવાહથી જમીનનું ધોવાણ પણ થયું હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ દર વખતે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે છે, પણ પાક નુકસાનીનું વળતર મળતું ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે સરકાર દ્વારા હવે વહેલી તકે જરૂરી સર્વે કરાવી પાક નુકસાનીનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
અત્યારે ગામની પરિસ્થિતિ એવી છે કે ઢાઢર નદીનું પાણી જે ગામ હદી ફરી વળતા જમ્મુ અરે મહાપુરા કુંડર હદીની જમીન તમામ ખેતીના પાકમાં પૂરી થઈ ગઈ છે. જેથી કરીને સરકાર આ વસ્તુ માટે વહેલી તકે એનું સર્વે કરે. જમીનનું ધોવાણ બી થયેલું છે, ધોવાણનું બી સર્વે કરે ઢાઢર નદીના કિનારે અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને કંઈ સહાય કરે, એ જ અમારા ખેડૂતોની માંગ છે.